ભાજપનું બી વાવ્યું, બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું. અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ એમાં છે કે નહીં? હા હા, બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરખપદુડા. ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને.
પરેશ ધાનાણી મંચ ઉપરથી સમાજના નામ લઈ ભાજપ ઉપર શાબ્દિક ચાબખા ચલાવે છે.
15માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા.
લાગે છે પરેશભાઈ પાટીદાર આંદોલનની વાત કરે છે. હજી ઉભારો, સાંભળો. આ તો પાટીદાર સમાજની વાત કરી છે, હજી ક્ષત્રિય સમાજની વાત તો બાકી જ છે.
બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત. આ કોઈના નથી.
પરેશભાઈ રાહુલ ગાંધીના કથિત નિવેદન પર તો thank you કહીને નીકળી ગયા હતા.
શું રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું છે રાજા રજવાડા વિશે, તેમણે પણ ટિપ્પણી કરી.
Thank you.
પણ હવે ક્ષત્રિય અને પાટીદાર બંનેનું ભાજપે અપમાન કર્યાની વાત કરી ધાનાણી નવું રાજકીય ગણિત માંડતા લાગે છે.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.